જો તમે મૂવી ડાઉનલોડ કરો છો ટેલિગ્રામમાંથી, ટેલિગ્રામ એપનો વધારે પડતો યુઝ કરો છો, તો તમારે એલર્ટ રહેવાની જરૂર છે. તમારો ફોન ગમે તે સમયે હેક થઈ જશે, તમારો ડેટા ચોરી થઈ જશે. જી હા, કોઈ પણ વિડીયો ફાઇલ આવે તો ભૂલથી પણ તમે તેને ડાઉનલોડ ન કરી લેતા. આ એપમાં એક મોટી ખામી સામે આવી છે, જેના કારણે હેકર્સ તમને ખતરનાક ફાઇલો મોકલી શકે છે. આ ફાઇલો વિડીયો ફોર્મેટ જેવી હોય છે, પરંતુ વાસ્તવમાં તે એક માલવેર છે અને તમારા માટે ખૂબ જ ખતરનાક સાબિત થઈ શકે છે. સાયબર સિક્યોરિટી રિસર્ચ અનુસાર હેકર્સ એ એવિલ વિડીયો નામના માલવેરનો ઉપયોગ કરી રહ્યા છે અને માત્ર 30 જ સેકન્ડનો આ વિડીયો કે જે ખતરનાક ફાઇલો તમારા ફોનમાં ડાઉનલોડ થઈ જશે અને તમારો ફોન સંપૂર્ણ હેક થઈ જશે. આ ફાઇલો ટેલિગ્રામ પર ગ્રુપ અથવા તો ખાનગી ચેટ પર મોકલવામાં આવી રહી છે. એટલું જ નહીં, વધુ ખતરનાક એ છે કે જો કોઈ વ્યક્તિએ ઓટોમેટિક ડાઉનલોડ ઓન કર્યું હશે સેટિંગ્સમાં, તો આ ફાઇલ ચેટ ઓપન થતાની સાથે જ આ ફાઇલ ડાઉનલોડ થઈ જાય છે. માટે પહેલા તે ઓફ કરી દો. બચવા માટે તમારે શું કરવાનું છે? ટેલિગ્રામનું લેટેસ્ટ વર્ઝન અપડેટ કરવાનું છે. માટે જો તમે નથી કર્યું તો અત્યારે જ કરી લો, બાકી તમારો ડેટા હેકર્સ હેક કરી લેશે અને તેની ડેટા ચોરી થશે. આવી જ અપડેટ્સ માટે આપ જોતા રહો Gujarat First.